નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચોટીલા હાઈવે પર મુસાફરોની સુવિધાઓને ધ્યાને લઈને એક મહિના પહેલાં કરોડોના ખર્ચે નવનિર્મિત બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, પરંતુ સાંજના સમય બાદ તમામ એસટી બસો બસ સ્ટેન્ડમાં ઊભી રહેવાને બદલે હાઈવે પર જ ઊભી રહેતા ટ્રાફિક જામ સહિતની સમસ્યાઓ સર્જાતા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ચોટીલા ચામુંડ માતાજીના ત્યારે દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને મુસાફરોની સુવિધામાં વધારો થાય તેવા હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડોના બનેલા નવનિર્મિત ત્યારે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, પરંતુ આ નવનિર્મિત ત્યારે બસ સ્ટેશનમાં સવારથી સાંજ સુધી તમામ એસટી બસો ઊભી રહે છે, પરંતુ સાંજના સમય બાદ એક પણ એસટી બસ ત્યારે સ્ટેશનમાં ત્યારે મિત્રો ઊભી રહેવાને બદલે હાઈવે પર જ મન ફાવે ત્યાં ગમે ત્યાં ઊભી રાખવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમોનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. આથી આ અંગે ઉચ્ચ કક્ષાએ ત્યારે ચેકિંગ હાથ ધરવાની જવાબદારી એસટી ડેપોના અધિકારીઓ સહિતના કડક સૂચનાઓ આપવામાં આવી છે તેવી માગ ઉઠવા પામી છે. ત્યારે ચોટીલા માતાજીના ત્યારે મિત્રો દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને મુસાફરી સુવિધા વધારો થાય તે હેતુથી અંદાજે એક મહિના પહેલાં કરોડો બનેલા નવનિર્મિત ત્યારે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામ સાથે સાથે મુસાફરોને હાલાકીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે અને નિયમનું ઉલ્લંઘન પણ થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.